નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ખુજલી, ખંજવાળને કઈ રીતે ઘરેલું ઉપાયથી મટાડી શકાય તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, ખંજવાળ, શિયાળાની ઋતુમાં ખંજવાળ, ખુજલી આપણને આવતી હોય તો જવના લોટમાં તલનું તેલ અને છાશ મેળવી લગાડવાથી ખુજલી મટશે. મિત્રો, જવના લોટમાં તલનું તેલ અને છાશ મેળવીને લગાડવાથી ખુજલી મટે છે. તો મિત્રો, આવા ને આવા આયુર્વેદિક દેશી ઉપચારના વિડીયો જોવા માટે બન્યા રહો Dr. Dave Arogya Mitra ચેનલ સાથે.